હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સ્વાદિષ્ટ દુધીની બરફી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. માવા વગર આ બરફી ઘરમાં હોય એ જ વસ્તુ વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. બરફી બનાવવા માટે મેં અહીં એક મોટી સાઇઝની વજનમાં પાંચસો ગ્રામ એટલે કે અડધો કિલો દૂધી લીધી. એની ડીચવાળો ભાગ કાપીને હટાવી દઈએ. ત્યારબાદ બે ભાગ કરીને પિલર વડે એની છાલ હટાવી દઈશું. દૂધીની છાલ હટાવીને પાણી વડે સારી રીતે ધોઈ લીધી અને વચ્ચેથી એને એકવાર ટેસ્ટ કરી લીધી, કારણ કે કોઈકવાર દૂધી સ્વાદમાં કડવી પણ હોઈ શકે. દૂધીની છાલનું જ્યુસ બનાવી શકાય અથવા મુઠિયા બનાવીએ એમાં પણ નાખી શકાય. હવે મીડિયમ કાણાવાળી ગ્રેટર લીધી, એના વડે દૂધી ખમણી લઈએ. વચ્ચેનો બીજવાળો ભાગ હોય એ હટાવી દઈશું. દૂધી ખમણી લીધી અને એના બંને ટુકડામાંથી વચ્ચેનો બીજવાળો ભાગ હટાવી દીધો. હવે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં એક મોટી ચમચી ભરીને દેશી ઘી નાખીશું. ઘી પીગળે એટલે એમાં ખમણેલી દૂધી ઉમેરીને મિક્સ કરી લઈએ. દૂધીમાં જે પાણીનો ભાગ હોય એના વડે જ એ ચરીને નરમ થઈ જશે, માટે થોડીવાર ફ્રાય પેનને ઢાંકણ લગાવી ગેસ ફ્લેમ હમણાં લો તરફ રાખીશું. હવે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું, એમાં દસ નંગ કાજુ નાખીને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે એ જ મિક્સર જારમાં એક કપ મિલ્ક પાવડર લીધો, એ ઉમેરીશું અને એક કપ દૂધ લીધું, એ પોણા ભાગનું આમાં ઉમેરીને ફરી આ બધું ગ્રાઇન્ડ કરી લઈએ. ત્યાર પછી બાકીનું પા ભાગનું દૂધ પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે બીજી બાજુ ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવી લઈશું. સાથે આ ટાઈમ પર દૂધી એકવાર ચેક કરી લઈએ. જ્યાં સુધી દૂધી સારી રીતે ચરીને નરમ ન થઈ જાય ત્યાં સુધી એને ઢાંકીને થવા દઈશું અને થોડી થોડી વાર પછી ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવતા રહીશું. આશરે દસ મિનિટ માટે દૂધી ઢાંકીને થવા દીધી એટલે સારી રીતે ચરીને નરમ થઈ ગઈ. હવે મિક્સર જારમાં રેડી કરેલું મિશ્રણ આમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હમણાં સુધી ગેસ ફ્લેમ લો તરફ રાખી હતી, હવે મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીશું. આશરે પાંચ મિનિટ પછી આ મિશ્રણમાં જે દૂધનો ભાગ હતો એ બળી ગયો, માટે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું. હવે આ ટાઈમ પર પા કપ વજનમાં પચાસ ગ્રામ ખાંડ લીધી, એ આમાં ઉમેરીશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે એમાં અડધી ટીસ્પૂન જેટલા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમાં બે નાની ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું.
આમાં ખાંડ ઓગળશે એટલે ફરી આ મિશ્રણ થોડું ઢીલું થશે. બરફી દેખાવમાં બહાર જેવી જ લાગે એ માટે એક ચપટી જેટલો ખાવાનો લીલો કલર એમાં બે ટીપા જેટલું પાણી નાખીને હલાવી લીધું હતું, એ આમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જ્યાં સુધી આ મિશ્રણ જમાવી શકાય એવું ઘટ્ટ ન થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ રાખીને એમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીશું. બીજી છથી સાત મિનિટ માટે આ મિશ્રણ થવા દીધું એટલે ઘટ્ટ થઈ ગયું. એમાં તવેટો ફેરવીએ તો એક જગ્યા પર ભેગું થઈ જાય છે અને ફ્રાયપેનના તળિયામાં ઘી પણ છૂટું પડી ગયું, એટલે કે હવે આ મિશ્રણની બરફી જમાવી શકાય એવું થઈ ગયું. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને હમણાં આ ફ્રાયપેન ગરમ છે ત્યાં સુધી એમાં તવેટો ફેરવતા રહીશું. બરફી જમાવવા માટે એક ચોરસ ટીનમાં બટર પેપર લગાવી દીધું છે, એમાં આ મિશ્રણ કાઢી લઈએ. બરફીનું મિશ્રણ ટીનમાં ફેલાવીને ઉપરથી સરખું કરી લઈએ. હવે પાંચ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર હાથમાં લઈને બરફીની ઉપર નાખીશું અને એક મોટી ચમચી જેટલી બદામ પિસ્તાની કતરણ લીધી એ એમાં ઉપરથી નાખીને તવેઠો ફેરવી લઈએ, જેથી કરીને બરફી સાથે એ સારી રીતે ચીપકી જાય. હવે આ ટીન થોડીવાર માટે હમણાં આમને આમ સાઈડમાં રાખીશું અને બરફી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આ ટીન ફ્રીઝમાં મૂકી દઈશું. વરસાદના કારણે હવામાન ઠંડુ હતું, માટે ફ્રીઝમાં રાખ્યા વગર આશરે પાંચ કલાકમાં બરફી સારી રીતે જામી ગઈ. હવે એને બટર પેપરની સાથે ટીનમાંથી ઉઠાવીને ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું. ત્યાર પછી પીઝા કટર વડે એની સાઈડની કિનારી કાપીને સરખી કરી લઈએ. ત્યાર પછી એને મીડિયમ ચોરસ ટુકડામાં કાપી લઈએ. સુપર ડિલિશિયસ દુધીની બરફી તૈયાર છે. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી આ બરફી એટલી સ્વાદિષ્ટ બની કે ઘરના બધાએ જ વખાણ કરીને ખાધી. એકવાર તમે આ રીતે દુધીની બરફી ઘરે બનાવશો તો બહારની ભૂલી જશો, કારણ કે આ બરફી બહાર કરતાં ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય, એ પણ બહાર કરતાં બિલકુલ ચોખ્ખી અને હાઇજીનિક. દુધીની બરફી વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકાય, કારણ કે ઘરે બનાવવામાં આવી છે, કોઈ પણ જાતની મિલાવટ વગર. ભગવાનને પ્રસાદમાં ધરાવવા માટે પણ બનાવી શકાય અને તહેવારો માટે એકવાર આ બરફી બનાવીને એક કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં મૂકી દઈએ તો કમસે કમ આઠ દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. માટે આ મીઠાઈની રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.